મહાદેવ, જય શ્રી રામ. આપણે આજે જવાનું હતું જામજોધપુર, તો વિજયભાઈને અમે જામજોધપુર જવા માટે નીકળી ગયા છીએ. બન્યા રહેજો આપણા વ્લોગમાં. આપણા ખાસ મિત્રની કેબિન આવી ગઈ છે, તો આપણે ચા પીવાની ઈચ્છા છે તો જાય હવે સવાભાઈની કેબિને. સવાભાઈ, મજામાં?
અરે ભાઈ, ઓહો, કાંઈ ઘટે નહીં હો. કેમ છે નયનભાઈ?
ઓહો, બહુ જાજા દીએ ભેગા થયા આપણે.
બહુ જાજા દી હો ભાઈ. શું હાલે, મજામાં? પધારો પધારો, બેહો બેહો ભાઈ.
ઓહો, હાલો ચા પાણી પાઈ દઈએ, અમારે જવાનું છે જામજોધપુર.
હાલો, હમણાં 2 સેકન્ડમાં થયું ફટાકામાં ચા ભાઈ તો જોરદારના પેટનું જામનગર હું રાજકોટ પૂગી જાઓ તમે 2 સેકન્ડમાં.
હા બરાબર. સુધી માલ ઉતારીને આવી ગયા છે ત્રણ પાટીએ મિલમાં. શું છે ખોળની બજાર ભાઈ?
ગોળ 45
એ ત્રણ પાટિયા દ્વારકાધીશ ખોળમાં આવી ગયા છે મિત્રો. અહીંયા ખોળ મળશે તમને એક નંબર. ભાઈ તો ખોળની બજાર જણાવો ને.
45 કિલોના 1800 રૂપિયા, 50 કિલોના 2000 રૂપિયા.
બરાબર. બીજું શું છે ઓલું રાજદાણ કે એવું કંઈ?
રાજદાણ 8000 છે.
હા
આપણે વનમોતીનું હોય, સોમનાથનું હોય, એના 40 કિલોના 1150 રૂપિયા.
હા બરાબર.
પછી ઘઉં, મકાઈ, જુવાર બધાય ભૂહા મળી જાય.
હા
અને ખર આપણે અહીંયા જ પિલાણ કરીએ છીએ, આપણો મિલનો જ ખર.
મિત્રો, તો તાજે તાજું પિલાણ ચાલુ જ હોય અહીંયા, ગમે ત્યારે તમારે લેવું હોય એક નંબર ખોળ મળશે. 8000 મળી જશે તમને બે કંપનીના, વનમોતી ને સોમનાથ. એનો ભાવ પણ તમને આ જણાવેલ જ છે ભાઈએ. તમને હું તાજો ઘાણાનો ખોળ નીકળે નહીં બતાવું, બન્યા રહેજો આપણા વ્લોગમાં. તમારે જૂના કોથરા હોય ને પાછા આપવા હોય તો પણ તમને 25 રૂપિયા લેખે આ કોથરા રાખી લેશે. કા બરાબર ને રબારી? જૂના કોથરા હોય તો હાલે ને પાછા દઈ દઈ તો?
હા,
જૂના કોથરા આપણે અહીં લઈ આવી તો હાલે ને?
હાલે જ છે ને.
હા વાંધો નહીં. કપાસિયાની ગાડી આવે, કપાસિયા જો એક નંબર, કઈ ના ઘટે. તાજે તાજો ખોળ, ગરમા ગરમ હો. ઓહો હો, હાથ ગરમ હાવ, ધુવાળા નીકળે. પોચો. હા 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 વાહ, જોઈ લ્યો લાઈવ પ્રસારણ હો ડાયરેક્ટ કાણાનું. ત્રણ પાટિયા જય દ્વારકાધીશ ખોળ. તો કોથરાના થપ્પા મારે રબારી. તમારે મોટી ગાડી ભરવી હોય તો પાછળ ડેલો પણ છે, અહીંયાથી તમારી ડાયરેક્ટ અંદર ગાડી આવી જશે. અહીંથી ડાયરેક્ટ લોડિંગ થઈ જાય ગાડી.
મહારાજ, તમે કેટલો ફ્રી આવે રાખીએ?
અમારા વિડીયો લેજો હો.
તમારો આવે જ છે હો ભાઈ, તમને ફેમસ કરી દે.
આઈડી કેતા હતો એટલે અમે જોઉં.
વાહ, આપણે અહીંયા મિત્રો 5 સબસ્ક્રાઈબર વધી ગયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. જોજો આપણા વિડીયો આવશે બાકી નહીં એવા. વિજયભાઈ આવ્યા છે આજે આપણા ભેગા, તો એ ચશ્મા બસમાં છે જમાવટ વિજયભાઈની. આ રીતના ગુણીનો વજન થાય, તમને પૂરેપૂરો વજન કરી આપવામાં આવશે. કેટલાની ભરતી છે આમાં ભાઈ?
50 કિલોની.
50 કિલો, પૂરેપૂરો 50 કિલો તમને નેટ વજન કરીને આપવામાં આવશે. અને આ રીતના સિલાઈ કરી તાજે તાજો ખોડ મિત્ર ત્રણ પાટિયા હો દ્વારકાધીશમાં. જો રબારી કપાસિયા નાખે એમાં ઓલા ગો આપણે એમાં નાખીને ડાયરેક્ટ તાજે તાજો કપાસિયાનો ખોડ, નહીં કઈ મિલાવટ નહીં કઈ વસ્તુ, ચોખ્ખો ખોડ હો ભાઈ. આ ભાઈ ચા પાવા આવી ગયો છે મિત્રો. તો કેમ છો, મજામાં ને?
ચા એટલે ચા હે ભાઈ.
બાકી આપણો નવો સબસ્ક્રાઈબર મળી ગયો છે બીજો એક. શું કે ચા ભારી બનાવો, તું જ બનાવો. કયું ગામ?
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को।
વાહ ભાઈ વાહ,
ચા અને બીજે તમે ભૂંગળી ખાઈ ગયો.
આની ચા ઓહો, તમે ક્યારેક ધનપાટી આવો મિત્રો. ઓહો વાહ, મને થાર દેખાય હો સામે, આપણે થાર લેવી છે, લેવાઈ જાય તો વાંધો નહીં.
દ્વારકાધીશ હોલની એન્ટ્રન્સ થઈ જાય થઈ જાય સબ.
તો બિલ આવી ગયું છે, હવે ગાડી લોડિંગ થઈ ગઈ છે, હવે આપણે નીકળી જઈએ. હાલો રબારી, આવજો.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
હા તો મિત્રો, તમને કેવો લાગ્યો આપણો વ્લોગ કોમેન્ટ બોક્સમાં જણાવજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે 500માં હવે થોડાક જ ઘટે છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક.